સુરત ઔદ્યોગિક શહેર હોવાથી મોટી સંખ્યામાં લોકો પોતાની રોજીરોટી મેળવવા માટે અલગ અલગ જિલ્લા અને શહેરોમાંથી આવતા હોય છે. દિવાળી નિમિત્તે પોતાના વતન જવા નીકળેલા મુસાફરો મોટી સંખ્યામાં સુરત ડેપો ઉપર જોવા મળ્યા હતા. એસટી ડેપો ઉપર મુસાફરો બસની રાહ જોતા દેખાયા હતા. સુરતના એસટી ડેપો ઉપર સુરતથી પોતાના વતન જવા માટે લોકોનો ધસારો જબરજસ્ત જોવા મળી રહ્યો છે. દિવાળીના કારણે લોકો વતન જઈ રહ્યા છે. મુસાફરોની મોટી સંખ્યામાં સુરત એસટી ડેપો ઉપર એકત્રિત થયા હતા. બસોની રાહ જોતા મુસાફરો જોવા મળ્યા હતા. એસટી ડેપો પર જ્યાં વ્યવસ્થા જ કરવામાં આવી હતી તે મુજબ સમયસર બસો આવી પહોંચતી ન હોય તેવું પણ લાગી રહ્યું છે. પરિણામે મુસાફરો સતત વધતા દેખાયા હતા. સુરત એસટી નિયામક સંજય જોશીએ જણાવ્યું હતું કે એક તરફ છસો કરતાં વધારે બસોની બુકિંગ પહેલાંથી જ થઈ ગઈ છે, તે પણ રાબેતા મુજબ ચાલી રહી છે, પરંતુ ટ્રાફિકની સમસ્યા ખૂબ જ થઈ રહી છે, જેના કારણે અમદાવાદથી સુરત જે બસ સાડા પાંચ કલાકે પહોંચતી હતી તે બસને હવે સાત કલાક સુધીનો સમય થઈ રહ્યો છે. સ્વાભાવિક છે કે એક સાથે જ વધુ બસો દોડતી હોય અને મુસાફરોની સંખ્યા પણ વધારે હોય ત્યારે અવર જવરમાં ટ્રાફિકની સમસ્યા રહેતી હોય છે. બસ સ્ટેન્ડની આસપાસ પણ ગરનાળા તરફથી આવતી બસોને સ્ટેશન સુધી પહોંચતા થોડો વિલંબ થઈ રહ્યો છે. સેટા સદા અઝહર કુરેશી.